જીવતો દીકરો પિતાનો અને મૃત્યુ પામે ત્યારે માતાનો. અવિવાહિત પુત્ર ગુજરી જાય તો એનો વારસદાર એની માતા બને, પિતા નહીં. પિતાને કોઈ અધિકાર, અવિવાહિત પુત્રની મિલકતમાં પિતાને કોઈ અધિકાર મળતો નથી, માતાને મળે. એટલે આપણા ત્યાં મોટાભાગના જે કેસો થાય છે ને તે હક વગરના કેસો થાય છે. કોઈ દીકરો અકસ્માતે મૃત્યુ પામે તો એનો વળતર માટેનો કેસ એના પિતા કરે. કાયદા પ્રમાણે એના પિતાને વળતર મેળવવા માટેનો હક મળતો નથી, એની માતાને મળે છે. એટલે અવિવાહિત પુરુષ મૃત્યુ પામે તો એની મિલકતનો માલિક એની માતા બને. નવસાધ્ય જમીન એટલે શું? બોમ્બે land રેવન્યુ કોડની કલમ બોતેરથી છોતેરની વચ્ચે એવી છે કે જે સરકારની બિન ખેડાણ પડતર જગ્યા પડી હોય તો એ જગ્યાને ઉપયોગમાં લઈ શકાય એટલા માટે એ ખેડૂતને કે બિન ખેડૂતને નવસાધ્ય માટે કે એને કન્ડિશનલ આપે કે પાંચ વર્ષમાં એમાં એણે મહેનત કરી, એને ખેતી લાયક બનાવી અને એનું ખેડાણ કરી અને એમાંથી ઉપજ મેળવવી. જે આવી રીતે પડતર જગ્યા ઉપજ મેળવવા માટે સરકાર ગ્રાન્ટ કરે તેને નવસાધ્ય જગ્યા કહેવાય, કે એને નવેસરથી પાક લાયક ફળદ્રુપ જગ્યા કરવા માટે એણે ગ્રાન્ટ કરી છે, એ ગ્રાન્ટેડ land કહેવાય, નવી શરતની જગ્યા કહેવાય અને તે સરકારની પરવાનગી વગર લઈ શકાય નહીં. એટલે નવી નવસાધ્ય જગ્યા અને નવી શરતની જગ્યા બે જુદા જુદા કાયદા હેઠળ થાય છે. નવી શરતની જગ્યા ગણોત ધારા હેઠળ થાય છે અને નવસાધ્ય જગ્યા બોમ્બે land રેવન્યુ કોડ એટલે મહેસૂલ ધારા હેઠળ હોય છે.